અને આપણે રમવા વયા ગયા છે ને શૂટિંગ ન આવે એટલા માટે. માની મૂર્તિ ને એક છે ગાયત્રી માની મૂર્તિ. ઓહે નજીકથી ઓહો જોતા છે ને મંદિર પૂગી ગયા છે તો જો અસલ બધા.
બધાને જય માતાજી. ને આપણે હે ને આજ બરફ ખાતા ખાતા હે ને આજ મૂર્તિ હે ને માતાજીની, તો આપણે ત્યાં ભાગી નીકળ્યા. હાલો.
તો વીડિયો હે ને છેલ્લા સુધી જોજો, કારણ કે હે ને તો જ તમને મજા આવશે. હાલો ભાઈ, ડિસ્કો કરો ડિસ્કો. લાલ શર્ટ વાળો જગો જો ઠેકડા મારે છે કેમ બાકી. પછી આપણે રમવા જાઉં તો એ ફોનથી વિડીયો શૂટિંગ ઉતારશે. અટાણે આવો હે ને પછી એ જોજો તમને કેવો ગુલાલ રંગાઈ જાય કે નહીં. આપણે એવા રંગાઈ જાવ. મસ્ત રમતા આવડે હો જગાને જઈ કેમ બાકી રમે છે, એવું તો આપણે ન આવડે. હા, રાજુ આવી ગયો છે રમવા. તો ને આપણે રમવા વયા ગયા છે ને હવે જગ્ગાને ક્યાંક ગોતું જડી જાય ને તો એને ને ફોન દઈ દઉં. છોકરાને ફોન દઈ દીધો છે. હવે જગો મારી પાછળ ઊભો છે, એને દઈ દઉં ફોન. હવે હે ને મારા ફોનમાં શૂટિંગ ઉતરે છે. ઘણા માણસોને એમ લાગતું હોય કે આ વિડીયા બનાવે છે તો આને હરમે નહીં આવતી હોય. તો હે ને આમાં હરમ કરવા ન હોય છે, કેમ કે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મૂકો કે યુટ્યુબમાં વિડીયો તમે મૂકો, બંને એક જ છે બધું. તો આ વિડીયો હે ને મેં એવા માટે ઝાંખો કરી દીધો છે, કેમ કે કોઈને હે ને બિન દીકરીનું શૂટિંગ ન આવે એટલા માટે. તો હવે હે ને આપણે માતાજીના દર્શન હમણે હવે કરતા આવીએ. જો આ સાઉન્ડ માની મૂર્તિ ને એક છે ગાયત્રી માની મૂર્તિ ટ્રેક્ટરમાં છે. તો આપણે હે ને વરી પાછા રમવા આવી ગયા હે. ઓલા તો તરહે થઈ ગયા હતા.
તો હવે એને આપણે જગ્યા પર આવી ગયા હે. કેવો ભરાઈ રહ્યો જોવો હે નજીકથી. ઓહો, જોતા. ઘણા બધા લોકો છે હો સામિયામાં, જોતા. તો હવે છે ને મંદિર પૂગી ગયા છે, તો આપણે થોડાક અગાડી જતા આવીએ. હવે તો મંદિર જતા આવીએ ને મંદિર આપણે હજી ન ગયા, કેમ કે થોડીક છે ને એ જોઈ લઈએ આપણે, ડિસ્કો કરે છે ને એ. હવે આપણે જાશું મંદિરે. આપણે મંદિરે પૂગી ગયા છે ને જો અસલ બધા બનાવ્યા છે. મંદિર પર ખૂબ સરસ બનાવ્યું છે અને એની લાઇટ પણ મસ્ત બધી હો છે બનાવેલી, ગોઠવેલી.
બહાર આપણે આવી ગયા છીએ. અહીં છે હનુમાનની મૂર્તિ, હજી પાસે એક અહીં ગણેશ ભગવાનની મૂર્તિ. પાછળ પર લોકો ઘણા બધા બેઠા છે. આપણે ભાગ્યા હવે અગાડી. આ ટેલરમાં કેવું સરસ બસાનું હે ને ગોઠવ્યું હતું. તો આપણે પગે લાગી લઈ માતાજીને. હવે વિડીયો ગમે હોય તો એક લાઈક કરી નાખજો. ગાત્રાળમાં ને હે ને શાયદ હિન્દીમાં હે ને ગાયત્રીમાં કહેવાય છે. હવે છે ને મંદિરે હે ને કાલ હવન કરીને મૂર્તિ અંદર માતાજીની બેસાડશે.